આગળ વાત કરીએ તો વરસાદના કારણે થઈને ગૃહિણીઓના બજેટ પર પણ મોંઘવારીનો વધુ એક માર પડ્યો છે. ભારે વરસાદને પગલે શાકભાજીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ગરીબોની કસ્તુરી ડુંગળી રૂપિયા 60 પ્રતિ કિલો પહોંચી ગઈ છે, ત્યારે પરવરનો ભાવ રૂપિયા 100થી 120 પ્રતિ કિલોએ પહોંચ્યો છે, ત્યારે ગવારનો ભાવ રૂપિયા 80થી 100 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયો છે. ચોળીના ભાવ પર જો નજર કરીએ તો પ્રતિ કિલો રૂપિયા 140થી 150 પર પહોંચી ગયો છે, ત્યારે કંકોડાનો ભાવ પ્રતિ કિલો રૂપિયા 140થી 150 પ્રતિ કિલો પહોંચ્યો છે. રૂપિયા 30એ મળતા ભીંડાનો ભાવ અત્યારે હાલ પ્રતિ કિલો રૂપિયા 80 પર પહોંચ્યો છે, ત્યારે ફ્લાવરનો ભાવ પ્રતિ કિલો રૂપિયા 100થી 120 પર પહોંચી ગયા છે. અને જો લસણની વાત કરવામાં આવે તો લસણ રૂપિયા 400 એ પહોંચ્યું છે, ત્યારે બટાકાનો ભાવ રૂપિયા 50 પ્રતિ કિલો એ પહોંચી ગયો છે. ટામેટાનો ભાવ રૂપિયા 50 અને કોબીજનો ભાવ રૂપિયા 60 પ્રતિ કિલો એ પહોંચ્યો છે. ત્યારે મહત્વનું છે કે વરસાદના મારના કારણે થઈને શાકભાજીના ભાવમાં પણ સતત વધારો નજરે પડી રહ્યો છે.
તો જ્યાં સુધી વરસાદ છે ત્યાં સુધી કોઈ શક્યતા નથી. અને જે બહારગામથી માલ આવે છે, મહારાષ્ટ્રથી જે ફ્લાવર છે, ફણસી છે, આમાં બધામાં ભાવ વધારે, લગભગ બધું 100 રૂપિયા કિલો છે. ને જે ડુંગળી બટાકા હતા એમાં બી ડુંગળી 60 રૂપિયા કિલો થઈ ગઈ છે. જે વસ્તુ બહારગામથી આવે છે એમાં કંકોડા 120 છે, ચોળી 120 રૂપિયા કિલો છે, ટીંડોળા 120 રૂપિયા કિલો છે. બધા
આ પહેલાં શું ભાવ હતો?
વરસાદ પહેલાં એ બધું 60 રૂપિયા કિલો હતું.
અચ્છા, આ ભાવ વધારાનું મુખ્ય કારણ શું છે?
વરસાદ જ છે, કેમ કે અત્યારે આપણા Gujarat જ નથી, બારી મહારાષ્ટ્ર, રાજસ્થાન બધી જગ્યાએ વરસાદ, એટલે બહારગામની બી આવક બહુ ઓછી છે.
બજેટ તો મેનેજ કરવું જ પડે છે, કેમ કે શાકભાજીનો ભાવ આટલો છે એટલે પછી જે શાકભાજી આપણને મોંઘું લાગે આપણે થોડું લઈ લઈએ છીએ કે ભાઈ ચલો ચાલશે. એની જગ્યાએ કઠોળ છે, કઠોળ બી પ્લસ મોંઘું જ આવે છે, એવું તો છે નહીં કે એ બી સસ્તું છે, એનો બી 200ની અંદર અંદર જ ભાવ થઈ ગયો છે. એટલે જે આપણને પોસાય એ રીતે જ આપણે વાપરીએ છીએ.
બજેટ તો આખું ખોરવાઈ જ ગયું છે, કેમ કે હોલસેલમાં એ ભાવ એટલા વધારે છે, 100, 120, 200, કે બજેટ આખું ખોરવાઈ જાય. અને રિટેલમાં તો બીજા હજુ ઘણું મોંઘું છે અને મોંઘવારી એટલી વધે છે કે શાકભાજી ગરીબો માટે તો એમ કહેવાય કે શક્ય જ નથી ખાવી.
રાજ્યમાં ભારે વરસાદની અસરો હવે શાકભાજીના ભાવમાં જોવા મળી છે, કારણ કે શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેને લઈને ભાવની અંદર વધારો સામે આવી રહ્યો છે. મોટાભાગના શાકભાજી છે કે જેનો ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયો છે, જેમાં પરપ્રાંતથી આવતા શાકભાજીના ભાવ તો આસમાને પહોંચી ગયા છે, જેની સીધી જ અસર ગૃહિણીઓના બજેટમાં પડી રહી છે કે જે સામાન્ય દિવસોની અંદર જે 500 રૂપિયાનું શાક એક સપ્તાહનું આવી જતું હતું તે હવે 1000 રૂપિયા થઈ જાય છે, જેને લઈને ગૃહિણીઓનું બજેટ છે ખોરવાઈ ગયું છે. ચોરી, ગવાર, ટિંડોરા, ભીંડા સહિતના શાકભાજી છે કે જેના ભાવ 120થી 140 રૂપિયાને પાર પહોંચી ગયા છે. તો જે રીંગણ 10થી 20 રૂપિયા કિલો મળી રહ્યા હતા તેના ભાવ પણ 100 રૂપિયા કિલો થઈ ગયા છે.
ફુલેવાર કોબી કે જે પરપ્રાંતથી આવતા શાકભાજી છે તેના ભાવ પણ હાલ જે સામાન્ય દિવસોમાં 40 રૂપિયા હતા તે વધીને 100 રૂપિયા કિલો થઈ ગયા છે. એટલે કે શાકભાજીના ભાવમાં જે વધારો થયો છે તેણે ફરી એક વખત જે મધ્યમ વર્ગીય પરિવારોનું બજેટ ખોરવી દીધું છે અને મોંઘવારીનો માર જે છે કે જે મધ્યમ વર્ગીય પરિવારોને સહન કરવો પડે તે પ્રકારની ફરજ છે તે હાલ પડી રહી છે. જે વરસાદ આવ્યો છે અને ન માત્ર Gujarat માં પરંતુ Gujarat બહાર મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિતના જે રાજ્યની અંદર પણ જે ભારે વરસાદના કારણે શાકભાજીની આવક છે તે ઘટી ગઈ છે અને તેના કારણે ભાવની અંદર વધારો સામે આવી રહ્યો છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, Ahmedabad.